નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MS power GK platform પર આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ભારતીય બંધારણ, જેમાં આપણે આજનો મુદ્દો છે ભારતીય બંધારણનો ઇતિહાસ. તો વિદ્યાર્થી મિત્રો, સમયનો બગાડ કર્યા વગર જોઈએ પ્રશ્ન નંબર 1. કયા કાયદાથી ભારતમાં સૌ પ્રથમવાર કંપનીના શાસન માટે લેખિત બંધારણની શરૂઆત થઈ? તો જવાબ છે રેગ્યુલેટિંગ એક્ટ 1773. નેક્સ્ટ, ભારતમાં કંપનીના શાસન પર સંસદીય નિયંત્રણ માટે કયા કાયદાથી કોર્ટ ઓફ ડાયરેક્ટર્સની રચના કરવામાં આવી? તો જવાબ છે રેગ્યુલેટિંગ એક્ટ 1773. નેક્સ્ટ, કયા કાયદાથી કંપનીના કર્મચારીઓને ભેટ સોગાદ સ્વીકારવાની મનાઈ કરવામાં આવી? તો જવાબ છે રેગ્યુલેટિંગ એક્ટ 1773. નેક્સ્ટ, ભારતનો સૌપ્રથમ ગવર્નર જનરલ ઓફ બંગાળ કોણ બન્યું? તો જવાબ છે વોરન હેસ્ટિંગ્સ. નેક્સ્ટ, ભારતની સૌપ્રથમ સુપ્રીમ કોર્ટની સ્થાપના ક્યાં કરવામાં આવી હતી? તો જવાબ છે કલકત્તામાં 1774માં. નેક્સ્ટ, ભારતના સૌપ્રથમ સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ કોણ હતા? તો જવાબ છે સર એલિઝા ઇમ્પે. નેક્સ્ટ, પીટનો ધારો એટલે કે પિટ્સ ઇન્ડિયા એક્ટ ક્યારે પસાર કરવામાં આવ્યો? તો જવાબ છે વર્ષ 1784માં. નેક્સ્ટ, કયા કાયદા મુજબ કંપની પર રાજકીય નિયંત્રણ માટે છ સભ્યોની બનેલ બોર્ડ ઓફ કંટ્રોલ નીમવામાં આવી? તો જવાબ છે પિટ્સ એક્ટ 1784. નેક્સ્ટ, કયા એક્ટથી ભારતમાં કંપની અધિકૃત પ્રદેશો માટે સૌ પ્રથમવાર બ્રિટિશ અધિકૃત ભારતીય પ્રદેશ એવું નામ આપવામાં આવ્યું? તો જવાબ છે પિટ્સ એક્ટ 1784. નેક્સ્ટ, કયા અધિનિયમથી ગવર્નર જનરલને મુખ્ય સેનાપતિની શક્તિ તથા પોતાની પરિષદનો નિર્ણય રદ કરવાની સત્તા આપવામાં આવી? તો જવાબ છે એમેન્ડમેન્ટ એક્ટ 1786. નેક્સ્ટ, કયા કાયદાથી ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો ભારતમાં વેપાર કરવાનો એકાધિકાર સમાપ્ત કરવામાં આવ્યો? તો જવાબ છે ચાર્ટર એક્ટ 1813. નેક્સ્ટ, કયા કાયદાથી ખ્રિસ્તી ધર્મનો પ્રચાર કરવા માટેની સુવિધાઓ આપવામાં આવી? તો જવાબ છે ચાર્ટર એક્ટ 1813. નેક્સ્ટ, કયા કાયદાથી લોર્ડ વિલિયમ બેન્ટિંક ભારતના સૌપ્રથમ ગવર્નર જનરલ ઓફ ઇન્ડિયા બન્યા? તો જવાબ છે ચાર્ટર એક્ટ 1833. નેક્સ્ટ, કયા એક્ટ દ્વારા ભારતીય કાયદાઓની વ્યવસ્થિત માળખામાં ઢાળવા માટે કાયદા પંચની સ્થાપના કરી? તો જવાબ છે ચાર્ટર એક્ટ 1833. નેક્સ્ટ, ભારતના સૌપ્રથમ કાયદા પંચના અધ્યક્ષ કોણ હતા? જવાબ છે લોર્ડ મેકોલે.
નેક્સ્ટ, કયા કાયદાથી ભારતમાં અંગ્રેજી શિક્ષણ પદ્ધતિની શરૂઆત થઈ? તો જવાબ છે ચાર્ટર એક્ટ 1833. નેક્સ્ટ, કયા કાયદાથી ભારતની શાહી વિધાન પરિષદનો પાયો નાખવામાં આવ્યો કે જે ભારતની સૌપ્રથમ નાની સંસદ કહેવાય છે? તો જવાબ છે ચાર્ટર એક્ટ 1853. નેક્સ્ટ, સિવિલ સેવકોની ભરતી માટે 1854માં કઈ સમિતિની નિમણૂક કરવામાં આવી? તો જવાબ છે મેકોલે સમિતિ. નેક્સ્ટ, કયા કાયદાથી કંપનીના શાસનની સમાપ્તિ અને તાજના શાસનની શરૂઆત થઈ? તો જવાબ છે ભારત સરકાર અધિનિયમ 1858. નેક્સ્ટ, ભારતનો સૌપ્રથમ વાઇસરોય કોણ બન્યું? તો જવાબ છે લોર્ડ કેનિંગ્સ. નેક્સ્ટ, કયા કાયદાથી સેક્રેટરી ઓફ ઇન્ડિયા અને વાઇસરોય તથા 15 સભ્યોની બનેલી ભારતીય પરિષદનું સર્જન કરવામાં આવ્યું? તો જવાબ છે ભારત સરકાર અધિનિયમ 1858. નેક્સ્ટ પ્રશ્ન, કયા કાયદાથી તમામ અધિકારીઓ બ્રિટિશ મંત્રીમંડળના સભ્ય ભારત મંત્રીને સોંપવામાં આવ્યા? તો જવાબ છે ભારત સરકાર અધિનિયમ 1858. નેક્સ્ટ, કયા કાયદાથી પોર્ટફોલિયો પદ્ધતિ અમલમાં આવી? તો જવાબ છે ભારત પરિષદ અધિનિયમ 1861. નેક્સ્ટ, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના ક્યારે કરવામાં આવી? તો જવાબ છે 28 ડિસેમ્બર 1885. નેક્સ્ટ, કોને રાષ્ટ્રીય કોંગ્રેસના પિતા કહેવામાં આવે છે? તો જવાબ છે ઓકિટ વિલિયમ હ્યુમ, એટલે કે એનું ટૂંકું નામ છે એ.ઓ. હ્યુમ. નેક્સ્ટ, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના સૌપ્રથમ અધ્યક્ષ કોણ હતા? તો જવાબ છે વ્યોમેશ ચંદ્ર બેનર્જી. નેક્સ્ટ, કયો કાયદો ભારતીય શાસનને ઉત્તમ બનાવવા માટેના કાયદા તરીકે પ્રસિદ્ધ છે? તો જવાબ છે ભારત શાસન અધિનિયમ 1858. નેક્સ્ટ, કયા કાયદાથી કોલકાતા દેશની રાજધાની બન્યું? તો જવાબ છે ભારત શાસન અધિનિયમ 1858. નેક્સ્ટ, કયા કાયદાથી દેશમાં સૌ પ્રથમવાર ચૂંટણી વ્યવસ્થાની શરૂઆત થઈ? તો જવાબ છે ભારતીય પરિષદ અધિનિયમ 1892. નેક્સ્ટ, કયા કાયદાથી વિધાન પરિષદને બજેટ પર ચર્ચા કરવાની અને પ્રશ્ન પૂછવાની છૂટ આપવામાં આવી? તો જવાબ છે ભારતીય પરિષદ અધિનિયમ 1892. નેક્સ્ટ, કયા કાયદાથી ભારતમાં સૌપ્રથમ મુસ્લિમો માટે અલગ મતદાર મંડળની શરૂઆત થઈ? તો જવાબ છે ભારતીય પરિષદ અધિનિયમ 1909. નેક્સ્ટ, ભારતીય પરિષદ અધિનિયમ 1909ને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો જવાબ છે મોર્લે મિન્ટો એક્ટ 1909. નેક્સ્ટ, મોર્લે મિન્ટો એક્ટ 1909માં મોર્લે અને મિન્ટો કોણ હતા? તો મોર્લે મિન્ટો એક્ટ 1909માં લોર્ડ મોર્લે ભારતના સચિવ હતા અને લોર્ડ મિન્ટો એ વાઇસરોય હતા. નેક્સ્ટ, કયા કાયદાની વાઇસરોયની કારોબારીમાં એક ભારતીય સભ્યની નિમણૂક કરવાની જોગવાઈ શરૂ થઈ? તો જવાબ છે મોર્લે મિન્ટો એક્ટ 1909. નેક્સ્ટ, કયા અધિનિયમથી દેશમાં સૌ પ્રથમવાર કેન્દ્રમાં દ્વિગૃહી શાસન વ્યવસ્થાની શરૂઆત થઈ? તો જવાબ છે ભારત શાસન અધિનિયમ 1919.
નેક્સ્ટ, ગવર્નર જનરલની કારોબારીમાં નિમણૂક પામેલા સૌ પ્રથમ ભારતીય સભ્ય કોણ હતા? તો જવાબ છે સત્યેન્દ્ર પ્રસાદ. નેક્સ્ટ, કયા અધિનિયમથી ભારતના પ્રાંતોમાં દ્વૈત શાસન પ્રણાલીની શરૂઆત થઈ? તો જવાબ છે ભારત શાસન અધિનિયમ 1919. નેક્સ્ટ, ભારત શાસન અધિનિયમ 1919ને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો જવાબ છે મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ સુધારો. નેક્સ્ટ, મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ સુધારા 1919માં મોન્ટેગ્યુ અને ચેમ્સફર્ડ કોણ હતા? તો મોન્ટેગ્યુ એ ભારતના સચિવ હતા અને ચેમ્સફર્ડ એ વાઇસરોય હતા. નેક્સ્ટ, કયા અધિનિયમથી મહિલાઓને મત આપવાનો અધિકાર મળ્યો? તો જવાબ છે મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ એક્ટ 1919થી મહિલાઓને મત આપવાનો અધિકાર મળ્યો. નેક્સ્ટ, કયા અધિનિયમથી મુસ્લિમો ઉપરાંત શીખો, ભારતીય ઈસાઈઓ અને યુરોપિયનો માટે અલગ મતદાર મંડળ અસ્તિત્વમાં આવ્યું? તો જવાબ છે મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ એક્ટ 1919. નેક્સ્ટ, સાયમન કમિશનની રચના ક્યારે કરવામાં આવી? તો જવાબ છે 1927માં. નેક્સ્ટ, બ્રિટનના વડાપ્રધાન રામસે મેકડોનાલ્ડ દ્વારા કોમ્યુનલ એવોર્ડની જાહેરાત ક્યારે કરવામાં આવી? તો જવાબ છે 1932માં. નેક્સ્ટ, બંધારણીય વિધાનસભાની માંગ સૌપ્રથમ ક્યારે કરવામાં આવી? તો જવાબ છે 1934માં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા. નેક્સ્ટ, ભારતમાં સૌપ્રથમ કયા અધિનિયમ દ્વારા સંઘીય શાસન પ્રણાલીનો આરંભ થયો? તો જવાબ છે ભારત સરકાર અધિનિયમ 1935થી. નેક્સ્ટ, કયા અધિનિયમથી પુરુષ મહિલા સમાન મતાધિકાર આપવામાં આવ્યો? તો જવાબ છે ભારત સરકાર અધિનિયમ 1935થી. નેક્સ્ટ, સૌપ્રથમ કયા અધિનિયમમાં એક અખિલ ભારતીય સંઘની સ્થાપનાની જોગવાઈ હતી? તો જવાબ છે ભારત શાસન અધિનિયમ 1935. નેક્સ્ટ, ભારતનું બંધારણ લાગુ થતાં પહેલાં અને સ્વતંત્રતા પછી દેશનું શાસન કયા કાયદા અંતર્ગત ચલાવવામાં આવ્યું? તો જવાબ છે ભારત શાસન અધિનિયમ 1935 અંતર્ગત. નેક્સ્ટ, કેન્દ્રમાં દ્વૈત શાસન પ્રણાલી કયા અધિનિયમ અંતર્ગત અમલી બની? તો જવાબ છે ભારત શાસન અધિનિયમ 1935 અંતર્ગત. નેક્સ્ટ, ભારતીય રિઝર્વ બેંકની સ્થાપના ક્યારે કરવામાં આવી? તો જવાબ છે 1 એપ્રિલ 1935. નેક્સ્ટ, કયા અધિનિયમથી પ્રાંતોમાં દ્વૈત શાસન પ્રણાલીનો અંત આણી પ્રાંતોને સ્વયં સત્તા આપવામાં આવી? તો જવાબ છે ભારત શાસન અધિનિયમ 1935. નેક્સ્ટ, ભારતમાં સૌપ્રથમ સંઘીય શાસન પ્રણાલીનો પ્રારંભ કયા એક્ટ મુજબ કરવામાં આવ્યો? તો જવાબ છે ભારત શાસન અધિનિયમ 1935. નેક્સ્ટ, કયા અધિનિયમથી વહીવટના તમામ વિષયને કેન્દ્ર યાદી, રાજ્ય યાદી અને સંયુક્ત યાદી એમ ત્રણ સૂચિઓમાં વહેંચવામાં આવ્યા? તો જવાબ છે ભારત શાસન અધિનિયમ 1935.
નેક્સ્ટ, ભારતમાં સૌપ્રથમ સંઘીય ન્યાયાલયની સ્થાપના ક્યારે કરવામાં આવી? તો જવાબ છે 1937માં. નેક્સ્ટ, રાજગોપાલચારી ફોર્મ્યુલા કોના દ્વારા અને ક્યારે રજૂ કરવામાં આવી? તો જવાબ છે ચક્રવર્તી રાજગોપાલચારી દ્વારા 1944માં. નેક્સ્ટ, વેવેલ યોજના કોના દ્વારા અને ક્યારે રજૂ કરવામાં આવી? તો જવાબ છે વાઇસરોય લોર્ડ વેવેલ દ્વારા 1945માં વેવેલ યોજના રજૂ કરવામાં આવી. નેક્સ્ટ, જવાહરલાલ નહેરુના વડાપ્રધાન પદ હેઠળ કામચલાઉ સરકારની રચના ક્યારે કરવામાં આવી? તો જવાબ છે 2 સપ્ટેમ્બર 1946. નેક્સ્ટ, કામચલાઉ સરકારની પરિષદના અધ્યક્ષ કોણ હતા? તો જવાબ છે વાઇસરોય માઉન્ટ બેટન. નેક્સ્ટ, ભારતનું વિભાજન અને સ્વતંત્રતા કઈ યોજના અંતર્ગત પ્રાપ્ત થઈ? તો જવાબ છે માઉન્ટ બેટન યોજના. એનું બીજું નામ છે 3 જૂન યોજના 1939. નેક્સ્ટ, કયા અધિનિયમ અંતર્ગત ભારત અને પાકિસ્તાન એ બે સ્વતંત્ર ડોમિનિયન બન્યા? તો જવાબ છે ભારત સ્વતંત્રતા અધિનિયમ 1939. નેક્સ્ટ, જવાહરલાલ નહેરુને ભારતના પ્રથમ પ્રધાનમંત્રી તરીકે કોણે શપથ લેવડાવી? તો જવાબ છે લોર્ડ માઉન્ટ બેટન. નેક્સ્ટ, ડોમિનિયન ભારતના પ્રથમ ગવર્નર જનરલ કોણ હતા? તો જવાબ છે લોર્ડ માઉન્ટ બેટન. નેક્સ્ટ, સ્વતંત્ર ભારતના પ્રથમ અને અંતિમ ભારતીય ગવર્નર જનરલ કોણ હતા? તો જવાબ છે રાજગોપાલચારી. 21 જૂન 1948થી 26 જાન્યુઆરી 1950 સુધી રાજગોપાલચારી ભારતીય ગવર્નર હતા. નેક્સ્ટ, ભારતીય સ્વતંત્રતા અધિનિયમ 1947 મુજબ કયા પ્રદેશો પાકિસ્તાનનો ભાગ બન્યા? તો એક પૂર્વીય બંગાળ, પશ્ચિમી પંજાબ, સિંધ અને આસામનો સિલહટ જિલ્લો એ પાકિસ્તાનનો ભાગ બન્યા. નેક્સ્ટ, પાકિસ્તાન ક્યારે સ્વતંત્ર થયેલું ગણવામાં આવ્યું? તો જવાબ છે 14 ઓગસ્ટ 1947ની મધ્યરાત્રિથી પાકિસ્તાન સ્વતંત્ર થયેલું ગણવામાં આવ્યું. નેક્સ્ટ, ભારતની સ્વતંત્રતા સમયે ઇંગ્લેન્ડના વડાપ્રધાન કોણ હતા? તો જવાબ છે ક્લિમેન્ટ એટલી. ભારતની સ્વતંત્રતા સમયે ઇંગ્લેન્ડના વડાપ્રધાન હતા ક્લિમેન્ટ એટલી, જે લેબર પાર્ટીમાંથી આવતા હતા. વિદ્યાર્થી મિત્રો, આવા અવનવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવા મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને તમારા મિત્રો સાથે લિંક શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.